CHOWKBAZARમાં થયેલી પર્સ સ્નેચિંગનો ગુનો ઉકેલાયો, બે આરોપીઓ ઝડપાયા. મોટરસાયકલ પર આવેલા બે ઇસમોએ દંપતી પાસેથી પર્સ સ્નેચિંગ કર્યું હતું. આરોપીઓ ચોરીની મોટરસાયકલ પર સ્નેચિંગ કરતા અને ગુનો આચર્યા બાદ બાઇક પરત મૂકી દેતા હતા. સુરતમાં સ્નેચરોનો આતંક વધી રહ્યો છે ત્યારે પાંચ ઓગસ્ટના રોજ ચોકબજાર વિસ્તારમાં થયેલી પર્સ સ્નેચિંગના ગુનાનો ઉકેલ આવી ગયો છે. એક દંપતી ઓટો રિક્ષામાં સ્ટેશનથી પોતાના ઘરે પરત ફરી રહ્યું હતું, તે વેળાએ મોટરસાયકલ પર આવેલા બે ઇસમોએ તેમની પાસેથી પર્સની સ્નેચિંગ કરી હતી. આ પર્સમાં બસો પચાસ દિહાર્મ, મોબાઈલ, પાસપોર્ટ અને રોકડ રકમ શામેલ હતી. ગુનાનો ભેદ ઉકેલવા ચોકબજાર પોલીસે તપાસ હાથ ધરી હતી. તપાસમાં સામે આવ્યું કે આરોપીઓ વગર નંબર પ્લેટની મોટરસાયકલ લઈ આવ્યા હતા, જેથી તેમને પકડવામાં મુશ્કેલી પડતી હતી. જો કે હ્યુમન સોર્સના આધારે પોલીસે બે સ્નેચરો અશફાક ઉર્ફે માયા ઉર્ફે કાલિયા યુસુફ શેખ અને મોહિન ઉર્ફે મોઇન ખાન ઉર્ફે પેડા ઉર્ફે બોબડા પઠાણને ભેસ્તાન આવાસ ખાતેથી ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની મોડસ ઓપરેન્ડી પણ શોધી કાઢી છે, જેમાં તેઓ રાત્રિ દરમિયાન પાર્ક કરેલી મોટરસાયકલની ચોરી કરતા, તેની નંબર પ્લેટ બદલી નાખતા અને તેના પર સ્નેચિંગ કરતા હતા. આરોપી અશફાક વિરુદ્ધ ચૌદ ગુના અને મોહિન વિરુદ્ધ છ ગુના નોંધાયેલા છે. ચોકબજાર પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
પાંચ આઠ બે હજાર પચીસના રોજ ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સ્નેચિંગનો ગુનો નોંધાયેલો હતો, જેની વિગત એવી હતી કે એક કપલ સવારે રેલવે સ્ટેશનથી સવારે ચાર વાગ્યાની આસપાસ ઓટો રિક્ષામાં બેસીને પોતાના ઘર તરફ જતું હતું. એ દરમિયાન ટુ વ્હીલર ઉપર આવી બે ઈસમો આવીને તેમની રિક્ષાની અંદર જે પર્સ પડેલો હતો એને ખેંચીને એ લોકો સ્નેચ કરીને ભાગી ગયેલા હતા. આ જેની અંદર એક મોબાઈલ, બે પાસપોર્ટ, ઇન્ડિયન કરન્સી છ હજાર રૂપિયા અને બસો પચાસ દિરામ એ લોકોના પર્સમાં હતા. આ સ્નેચિંગનો ગુનો ચોક બજાર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો હતો, જેમાં પોલીસની અલગ અલગ ટીમો આમાં કામે લગાડી હતી, કારણ કે આરોપી થોડા શાતિર હતા. તેઓએ મોબાઈલ અરે બાઇકનો જે ઉપયોગ કર્યો હતો તેની નંબર પ્લેટને ટેમ્પર કરેલી હતી અને પોતે સાવચેતી રાખી હતી કે જેથી તેઓ સીસીટીવીમાં ના પકડાય. પરંતુ વિવિધ ટીમો સળંગ આઠથી દસ દિવસ જેટલી મહેનત કરી અને આજે આરોપીઓને પોલીસે ધરપકડ કરેલી છે, જેમાં બે આરોપીની પોલીસે અટકાયતી કરી છે, જેમાં અશફાક યુસુફ શેખ ઉર્ફે કાલિયો અને મોહિન સરવન ખાન પઠાણ, આ બંને ભેસ્તાન આવાસના આરોપીઓ છે. જેની અંદર અશફાક જે છે તેની વિરુદ્ધની અંદર અત્યાર સુધીમાં ચૌદ જેટલા સ્નેચિંગના ગુનાઓ દાખલ થયેલા છે અને એની પર ત્રણ વખત પાસા થઈ ચૂકેલી છે. અને મોહિન સરવન ખાન પઠાણ ઉર્ફે પેડો ઉર્ફે બોબડો, જેની વિરુદ્ધમાં છ જેટલા સ્નેચિંગના ગુનાઓ થઈ ચૂકેલા છે અને બે વખત પાસા થયેલી છે. તો આજ આ રીતે પોલીસે આ આરોપીઓની ધરપકડ કરી અને મોબાઈલ, પાસપોર્ટ, દિરામ આ બધી વસ્તુ પોલીસે રિકવર કરી.